એ બહુ લંડનની અંદર કે વિદેશમાં ગમે ત્યાં કેનેડા, અમેરિકા, ત્યાં બહુ જોબ છે.
બધા ગુજરાતી જ છે. પૂછી લો ભાઈ, તમે શું કામ આવ્યા છો અહીંયા? આ બધા મજૂરી કરવા જ આવ્યા છે. અહીં કઈ છે નહીં, એટલે જેને બહુ હવા હોય ને કે.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં જ એક ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો આ વિડીયો છે ને એ સીધે સીધો મિત્રો લંડનથી આવ્યો છે, એટલે કે ફોરેનમાંથી આ વિડીયો આવે છે. અને આ ભાઈ મિત્રો આપણા ગુજરાતી ભાઈ જ છે અને એ પોતે મિત્રો લંડનમાં રહે છે. અને તેમણે મિત્રો જે જે લોકો એમ કહેતા હોય છે ને કે ફોરેનમાં તો મજા છે ને ત્યાં કરોડો રૂપિયા, લાખો રૂપિયાની મહિને આપણે આવક કરી શકીએ છીએ અને ભારતમાં આપણે કંઈ જ કરી શકવાના નથી, એવું કહેનારા લોકો માટે મિત્રો ખાસ આ વિડીયો છે. કારણ કે મિત્રો કેટલાય લોકો હોય છે જે મિત્રો ફોરેનમાં જતા રહે છે અને પછી ત્યાં જઈને સલવાઈ જાય છે. સલવાઈ એટલા માટે જાય છે કે મિત્રો એ લોકોને ખબર નથી હોતી કે ફોરેનમાં કામ શું કરવાનું હોય છે. તો મિત્રો આ ભાઈએ સૌથી મોટામાં મોટી પોલ હાલમાં ગુજરાતીઓની ખોલી નાખી છે. તો મિત્રો હાલમાં જે તમે જે છાપરા જોયા ને એ છાપરામાં જ મિત્રો આપણા ગુજરાતીઓ રહે છે. જેમ મિત્રો આપણા દેશમાં જે હરિયાણાથી, બિહારથી મિત્રો જે લોકો મજૂરી કરવા ગુજરાતમાં આવતા હોય છે ને, એવી જ રીતે મિત્રો આપણા જે ગુજરાતના લોકો છે એ ફોરેનમાં જતા હોય છે. અને એ આ ભાઈએ એવું કીધું છે કે આ જે બધા લોકો છે ને એ કોઈ મિત્રો નાની ડિગ્રીવાળા નથી, એટલે કે દસ બાર પાસ નથી, પરંતુ મિત્રો એમફિલ, એન્જિનિયરિંગ, બીકોમ, પછી બી બીએસસી સાયન્સ એવા એવા લોકો મિત્રો છે જે મિત્રો ફોરેનમાં જઈને એટલે કે લંડનમાં જઈને કેવી મજૂરી કરી છે, એટલે કે લેબર લેબર જે કામ કરતા હોય છે ને એવી મજૂરી કરી છે. મિત્રો આ ભાઈએ સૌથી મોટામાં મોટો ખુલાસો કર્યો છે. તો મિત્રો આ ભાઈનું ફક્ત ને ફક્ત એટલું જ કહેવાનું ઉદ્દેશ છે કે આપણે પોતાના દેશમાં મજૂરી કરવી શું લાચારી છે, તે આપણે બીજા દેશમાં મજૂરી કરવી જોઈએ. તો બીજા દેશમાં જઈને પણ એ જ કામ કરવાનું છે જે આપણા દેશમાં કરીએ છીએ. તો આપણા દેશમાં ઘરે રહીને ઘરનો રોટલો ખાવો શું વાંધો? તો મિત્રો આ ભાઈનો કહેવાનો મતલબ એટલો જ છે. તો મિત્રો આગળ આ ભાઈએ જે, જે વિડીયોમાં શું જણાવી, સૌથી મોટામાં મોટી હકીકત જણાવી છે ને લંડનની, એ હકીકત પણ આપણે તમને વિડીયો બતાવવાના છીએ લાઈવ. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. પરંતુ એ પહેલાં મિત્રો તમને થોડી માહિતી આપી દઉં કે હાલમાં જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એ મિત્રો આ ભાઈએ સૌથી મોટામાં મોટો ખુલાસો એવો કર્યો છે કે આ બધા જ લોકો આપણે જે આપણા જે આપણા ત્યાં જેમ બિહારીઓ કામ કરવા આવે છે ને તેમ આપણા ગુજરાતના લોકો છે ને એ બધે બધા લોકો ગુજરાત છોડીને બીજા દેશમાં કામ કરવા માટે જતા રહે છે અને એટલા માટે જ ત્યાં પણ આવું જ કામ મળે છે જે આપણા ગામમાં પણ મળતું હોય છે અને એની એ જ મજૂરી આ લોકો લંડનમાં કરે છે. તો મિત્રો આપણે હવે બહુ વાર નથી કરવી અને વિડીયો તમને બતાવી દઈએ. એ પહેલાં તમારે ફોરેન જવાનું સપનું છે કે નહીં એ ખાસ નીચે કોમેન્ટમાં દર્શાવવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી આવા વિડીયો મળી રહે.
જેને બહુ હવા હોય ને કે ભાઈ લંડન જઈને અમે આમ ઉખાડી લેવું ને આમ કરી લેવું, અહીં કાંઈ નથી, આવું જ છે. જેમ આપણે ગોધરા બાજુથી યુપી બાજુથી બધા આવે છે ને મજૂરો બધા, એમ અહીંયા બધા આપણે અહીંયા ઈ જ છે. અંગ્રેજોની જે ગુલામી હતી ઈ જ છે.